પંચમહાલ જિલ્લાના કલોલ તાલુકાના રામનાથ ગામે gas cylinder blast થતાં મોટી દુર્ઘટના બની છે. રામનાથ ગામના એક મકાનમાં 2 gas cylinder ધડાકાભેર ફાટ્યા હતા, જેમાં બાળકો સહિત 22 જેટલા લોકો દાઝ્યા હોવાની જાણકારી સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો, મામલતદાર સહિત ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. સાથે જ તમામ ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, પ્રાંત અધિકારી સહિત પદાધિકારીઓ ગોધરા સિવિલ હોસ્પિટલમાં દોડી ગયા હતા. ત્યારે આ ઘટનામાં વધુ ઇજાગ્રસ્ત થયેલ 4 વ્યક્તિઓને સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા છે.
ગઈકાલે જે બનાવ બન્યો, દુઃખદ ઘટના બની, એમાં 20, 21, 22 લોકો ઇન્જર થયા. એ ઘરની તપાસ કરી અને કંપનીના મેનેજર પણ આવ્યા છે, અમારા પીએસઆઈ અને મામલતદારશ્રી પણ, તમામ અધિકારીઓ અહીં આવીને આજે તપાસ કરી છે અને જે લોકોને ઈજા થઈ છે એમને વધારે વધારે કેવી રીતે સહાય મળે એના માટેની સૂચના આપી છે.
ઉલ્લેખનીય છે કે રામનાથ ગામના રાવણફળિયામાં પરિવાર જ્યારે રસોઈ બનાવી રહ્યો હતો ત્યારે અચાનક જ સિલિન્ડરમાંથી લીકેજ થયા બાદ આગ ભભૂકી ઉઠી હતી. અચાનક આગ લાગતા ભભૂકી ઉઠેલી અગનજ્વાળાઓથી પરિવારના સભ્યો ગંભીર રીતે દાઝી ગયા હતા અને અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. એક બાદ એક ધડાધડ બે પ્રચંડ બ્લાસ્ટ થયા હતા. આ બ્લાસ્ટ એટલા ભયાનક હતા કે મકાનની છત સાથે બોટલ અથડાઈ હતી. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે નજીક રહેલા લોકોના હાથ પગની ચામડી પણ નીકળી ગઈ હતી. તો અગનજ્વાળાઓ આસપાસના 3થી 4 જેટલા ઘર સુધી પહોંચી હતી. આ ઘટનામાં કુલ 22 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે, જેમાં 8 મહિલાઓ, 9 પુરુષો અને 6 બાળકો દાઝ્યા છે.
समझ में तो अभी इसमें ज़्यादा कुछ पता नहीं लग रहा है क्योंकि सब कुछ बिखरा हुआ है, सब सारा सामान बिखरा हुआ है और cylinder एक ब्लास्ट भी हुआ है। तो अब फायर किस कारण से हुआ है इसका भी कुछ पता नहीं लग पा रहा है हमको। तो हम अभी जितने भी यहाँ पे मतलब जो इंजर्ड हुए हैं उनसे बात करने के बाद ही अपने को पता लग पाएगा कि एक्चुअली में क्या हुआ था उस टाइम पे। जो भी इसमें इंक्लूडेड है वो उनको कंपनी की पॉलिसी के हिसाब से ही उनके आगे उनको इंश्योरेंस या जो भी है वो प्रोवाइड किया जाएगा।
પંચમહાલ જિલ્લાના કલોલ તાલુકાના રામનાથ ગામે gas cylinder blast થતાં મોટી દુર્ઘટના બની છે. રામનાથ ગામના એક મકાનમાં 2 gas cylinder ધડાકાભેર ફાટ્યા હતા, જેમાં બાળકો સહિત 22 જેટલા લોકો દાઝ્યા હોવાની જાણકારી સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો, મામલતદાર સહિત ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. સાથે જ તમામ ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, પ્રાંત અધિકારી સહિત પદાધિકારીઓ ગોધરા સિવિલ હોસ્પિટલમાં દોડી ગયા હતા. ત્યારે આ ઘટનામાં વધુ ઇજાગ્રસ્ત થયેલ 4 વ્યક્તિઓને સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા છે.
ગઈકાલે જે બનાવ બન્યો, દુઃખદ ઘટના બની, એમાં 20, 21, 22 લોકો ઇન્જર થયા. એ ઘરની તપાસ કરી અને કંપનીના મેનેજર પણ આવ્યા છે, અમારા પીએસઆઈ અને મામલતદારશ્રી પણ, તમામ અધિકારીઓ અહીં આવીને આજે તપાસ કરી છે અને જે લોકોને ઈજા થઈ છે એમને વધારે વધારે કેવી રીતે સહાય મળે એના માટે સૂચના આપી છે.
ઉલ્લેખનીય છે કે રામનાથ ગામના રાવળ ફળિયામાં પરિવાર જ્યારે રસોઈ બનાવી રહ્યો હતો ત્યારે અચાનક જ સિલિન્ડરમાંથી લીકેજ થયા બાદ આગ ભભૂકી ઉઠી હતી. અચાનક આગ લાગતા ભભૂકી ઉઠેલી અગનજ્વાળાઓથી પરિવારના સભ્યો ગંભીર રીતે દાઝી ગયા હતા અને અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. એક બાદ એક ધડાધડ બે પ્રચંડ બ્લાસ્ટ થયા હતા. આ બ્લાસ્ટ એટલા ભયાનક હતા કે મકાનની છત સાથે બોટલ અથડાઈ હતી. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે નજીક રહેલા લોકોના હાથ પગની ચામડી પણ નીકળી ગઈ હતી, તો અગનજ્વાળાઓ આસપાસના 3થી 4 જેટલા ઘર સુધી પહોંચી હતી. આ ઘટનામાં કુલ 22 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે, જેમાં 8 મહિલાઓ, 9 પુરુષો અને 6 બાળકો દાઝ્યા છે.
समझ में तो अभी इसमें ज़्यादा कुछ पता नहीं लग रहा है क्योंकि सब कुछ बिखरा हुआ है, सब सारा सामान बिखरा हुआ है और cylinder एक ब्लास्ट भी हुआ है। तो अब फायर किस कारण से हुआ है इसका भी कुछ पता नहीं लग पा रहा है हमको। तो हम अभी जितने भी यहाँ पे मतलब जो इंजर्ड हुए हैं उनसे बात करने के बाद ही अपने को पता लग पाएगा कि एक्चुअली में क्या हुआ था उस टाइम पे। जो भी इसमें इंक्लूडेड है वो उनको कंपनी की पॉलिसी के हिसाब से ही उनके आगे उनको इंश्योरेंस या जो भी है वो प्रोवाइड किया जाएगा।